મુળ ધોલના વતની અને હાલ રાજકોટ રહેતા અશોકભાઈ આડેસરા દ્વારા ખૂબ સરાહનીય કામ કરતા હોય અને પોતે આરોગ્ય માટે પોતાના અનુભવોને સહારે આયુર્વેદિકમાં ખૂબ સરસ નિષ્ણાત વૈદ્ય બનીને આરોગ્ય માટે પુસ્તક લખ્યું અને સંતો મહંતો ના વરદહસ્તે પોતે લખેલા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. પોતાના અનુભવો, આયુર્વેદિક દવા શું કામ કરી શકે એ આધારે ખૂબ સરસ દેશી દવામાં પોતાનાનો અનુભવ અને નિચોડ આ પુસ્તકમાં લખ્યો છે. અનુભવસ્ય અમૃત નામ રાખી પોતાના આયુર્વેદિક દવાના વિશે જણાવ્યું છે કે રોગમુક્ત થવાય તે ખાસ સંબોધન કર્યું છે. આશય સાથે દેશી દવા કેટલી લાભદાયી છે તેનું વર્ણન કર્યું છે. બહુ લાંબા સમયથી આયુર્વેદિક દવાઓ સાથે જોડાયેલા છે અને રાજકોટમાં પોતાનું દવાખાનું શરૂ કર્યું છે. ત્યાં 8 દિવસે એક વખત બિલકુલ ફ્રી દેશી દવા વિતરણ કરે છે. પોતે ખુદ દેશી દવા બનાવી આપતા હોય છે. દેશી પહેલાના સમયમાં વૈદરાજ કહેવાતા હતા, ડો ના નામથી ઓળખાય છે. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.